Good morning all of you. આજે આપણે ભણવાના છે ગ્રેબિયલ થેલેમાઇડ સંશ્લેષણ. તો ગ્રેબિયલ થેલેમાઇડ સંશ્લેષણ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અહીંયા આપણે થેલેમાઇડને KOH સાથે અને એના પછી આપણે આલ્કાઇલ હેલાઇડ સાથે રિએક્શન કરવાની છે અને આપણને અહીંયા અલગ અલગ રીતે ક્ષાર મળે છે. તો સૌપ્રથમ આપણે થેલેમાઇડની KOH સાથે રિએક્શન કરીશું. તો KOH સાથે રિએક્શન થશે ત્યારે શું થાય છે? તો અહીંયા છે કે પ્લસ અને OH માઇનસ, અહીંયા થઈ જશે આર અને એક્સ માઇનસ. આ રીતના અહીંયા બંનેનું વિભાજન થાય છે. તો સૌપ્રથમ જ્યારે થેલિમાઇડ, તો સૌપ્રથમ થેલિમાઇડનું સૂત્ર આવડવું જોઈએ, જે છે બેન્ઝિન રિંગ, એના પછી C double O, C double O અને NH, જેનું નામ છે થેલિમાઇડ. થેલિમાઇડની રિએક્શન કરતાં NH, NHની અંદર એક હાઇડ્રોજન રહેલો છે, એ હાઇડ્રોજનનું વિસ્થાપન KOH વડે કરવાનું છે. તો પોટેશિયમ અહીંયા જોડાઈ જાય છે, પોટેશિયમ અહીંયા જોડાઈ જાય છે, હાઇડ્રોજન અહીંયાથી દૂર થાય છે અને માઇનસ H2Oમાં ફેરવાઈ જશે. તો અહીંયા માઇનસ H2O છૂટો પડે છે. યાદ રાખવાનું છે, અહીંયા તમારે લખવાનું છે માઇનસ H2O, એટલે કે H2O અહીંયા છૂટો પડે છે. તો કે અહીંયા જોડાઈ જાય છે પોટેશિયમ, તો N K, N minus K plus જોડાઈ ગયા. હવે પછી આલ્કાઇલ હેલાઇડ સાથે રિએક્શન કરવાનું છે. આલ્કાઇલ હેલાઇડ રિએક્શન કરવાથી અહીંયા કે ફરી દૂર થાય છે એક્સ સાથે અને આર છે એ એન સાથે જોડાઈ જાય છે. તો આપણને મળે છે અહીંયા આરવાળું સંયોજન આલ્કાઇલ થેલેમાઇડ અને એક્સ છે એ દૂર થશે કે સાથે. તો અહીંયા આપણે કે એક્સ, કે એક્સ લખીશું. તો અહીંયા તમારે યાદ રાખવાનું, આપણે યાદ રાખવા માટે લખીએ છીએ કે શું શું દૂર થાય છે. તો અહીંયા માટે લખવાનું છે H2O અને અહીંયા યાદ રાખવાનું છે K X, X for Cl Br iodine કોઈ બી લખી શકીએ. તો કે એક્સ દૂર થાય છે અને અહીંયા H2O દૂર થાય છે. પોટેશિયમ અહીંયા જોડાય છે, અહીંયા આર જોડાય છે અને કે છે એ એક્સ સાથે અહીંયા દૂર થઈ જાય છે, તો કે એક્સ દૂર થાય છે. તો આ રીતના તમે રિએક્શન બતાવી શકો છો. એના પછી છે આપણે આલ્કાઇલ થેલિમાઇડની આપણે NOH સાથે રિએક્શન કરવાની છે. જલીય NOH સાથે રિએક્શન કરતાં અહીંયા જે Na છે ONA જોડાઈ જાય છે અને આર દૂર થાય છે, RNH2 દૂર થશે. તો રિએક્શન છે, રિએક્શન આપણે જોઈએ C double bond O, એક બોન્ડ આ રીતના NR છે એ અહીંયાથી દૂર થઈ જાય છે અને ONO જોડાઈ જાય છે. તો ONO અને બીજો ONO આ CO double O સાથે જોડાશે અને જે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજન અહીંયા નાઇટ્રોજન સાથે જોડાશે અને આપણને મળશે RNH2. હવે અહીંયા NOH જે તમને લીધા છે તો NOH જે છે તમે ચલો તમારી સંતુલન પ્રક્રિયા માટે તમે કહી શકો કે 2 મોલ NaOH લઈ શકો, 4 મોલ NaOH લખી શકો. એ રીતના તમે જે લેવા હોય તે લઈ શકો છો. ખાલી NaOH હશે તો બી આપણી રિએક્શન થઈ શકે છે, કારણ કે આપણે આગળ હું તમને સમજાવ્યું હતું કે રિએક્શન દર વખતે સંતુલન થવી જરૂરી નથી. આપણે એની અંદર NaOH ઉમેરીએ છીએ, તો NaOH ઉમેરીએ છીએ, તેથી જે રિએક્શન થવાની છે આલ્કાઇલ થેલિમાઇડ સાથે એ તો થવાની જ છે. આપણે કેટલા મોલ ઉમેર્યા છે, કેટલા લીટર ઉમેરીએ છીએ એ જરૂરી અહીંયા નથી. અમુક પ્રક્રિયામાં જરૂરી છે, અમુક પ્રક્રિયામાં નથી. તો અહીંયા NaOH આપણે ઉમેરીએ છીએ અને NaOH કેવી રીતના રિએક્શન કરે છે તો આપણે અહીંયા જોઈએ. Na O Na અને H, આ રીતના એનું વિભાજન થશે. હાઇડ્રોજન છે એ હાઇડ્રોજન નાઇટ્રોજન સાથે રિએક્શન કરશે અને NH2માં ફેરવાઈ જાય છે, અને ONO છે એ અહીંયા COO સાથે અને અહીંયા એ રીતના બે જગ્યાએ જોડાય છે. તો આ હતી થેલેમાઇડ સંશ્લેષણ. એના પછીની પ્રક્રિયા છે હોફમેન બ્રોમાઇડ વિઘટન પ્રક્રિયા. હવે અહીંયા આપણને થેલેમાઇડ બી ઇમ્પોર્ટન્ટ છે અને એટલું જ અહીંયા હોફમેન પ્રક્રિયા પણ ઇમ્પોર્ટન્ટ છે. હોફમેન રિએક્શન બોર્ડની અંદર પૂછાય છે, 2 માર્કની અંદર રિએક્શન આપો હોફમેન પ્રક્રિયા. તો બોર્ડની પરીક્ષામાં 2018 કે 19માં પણ હોફમેન પ્રક્રિયા પૂછાઈ હતી, હોફમેન રિએક્શન, તો પૂછાવાનો ચાન્સીસ છે. અહીંયા આપણને આપેલું છે R C double bond O NH2, જેની રિએક્શન કરવાની છે Br2 અને 4 મોલ NaOH સાથે. રિએક્શન એક જ તબક્કામાં પૂરી થાય છે અને થોડી લાંબી છે. RCO NH2 Br2 અને NaOH સાથે. તો સૌપ્રથમ આપણે પ્રક્રિયા કરીશું. અહીંયા આપણને મળે છે, આપણે જે ભણીએ છીએ એ થિયરીનું નામ છે એમાઇડ સંયોજનોની બનાવટ. તો સૌપ્રથમ તો આપણે એમાઇડ સંયોજન અહીંયા બનાવીશું. તો RNH2, સૌપ્રથમ આપણે RNH2 મેળવશું. અહીંયા રહેલો જે CO છે એ CO Na સાથે રિએક્શન કરીને Na2CO3 sodium કાર્બોનેટમાં રૂપાંતરણ થાય છે. OH Br2. તો બીજો જે સોડિયમ છે, અહીંયા 4 મોલ NaOH લીધા છે, બીજા જે સોડિયમ છે 2 મોલ, એ અહીંયા રહેલા Br સાથે જોડાશે તો NaBr, અને જે બાકી રહે છે એ છે H2O. તો H2O જ અહીંયાથી દૂર થાય છે. તો આખી રિએક્શન છે. તો જે રિએક્શન છે હોફમેન રિએક્શન એ આ પ્રમાણે થાય છે આખી. અહીંયા આપણને કીધું છે R C double bond O NH2 Br2 4 mole NaOH. તો તમારે આટલી વસ્તુ યાદ રાખવાની છે. સૌપ્રથમ RNH2 છૂટો પડે છે, C double bond O જે રહી જાય છે એ અહીંયા રહેલા Na સાથે રિએક્શન કરે છે, પરંતુ CO અને અહીંયા છે Na. તો Na2, બે સોડિયમ, આપણી પાસે ચાર સોડિયમ છે. ચાર સોડિયમમાંથી બે સોડિયમ સોડિયમ કાર્બોનેટ બનવામાં વપરાય છે. તો હવે બીજા રહેશે બે સોડિયમ, બે સોડિયમ. તો બે સોડિયમ અહીંયા વપરાઈ જાય છે. તો Na2CO છે, બીજા બે ઓક્સિજન અહીંયાથી દૂર થાય છે. તો યાદ રાખવાનું કે Na2CO3ની અંદર બે ઓક્સિજન અને બે સોડિયમ વપરાઈ ગયા. હવે બે ઓક્સિજન રહ્યા અને બે સોડિયમ રહ્યા બીજા. અહીંયા આપણે લખીએ, ચલો, બે સોડિયમ અને બે ઓક્સિજન. હવે સોડિયમ જે રહ્યા, બે સોડિયમ હજી રહ્યા છે, તો એ સોડિયમ અહીંયા Br2 સાથે રિએક્શન કરશે. તો 2 મોલ Br2 છે, સોરી, Br જે છે એ 2 છે અને સોડિયમ છે એ પણ અહીંયા હવે બે છે. તો 2 મોલ NaBr છૂટો પડશે. બાકી શું રહે છે? OH, 4 મોલ OH છે, એમાંથી બે ઓક્સિજન રહ્યા છે અને ચાર હાઇડ્રોજન. તો બે ઓક્સિજન અને ચાર હાઇડ્રોજન, તો બે દુ ચાર હાઇડ્રોજન અને બે ઓક્સિજન. તો આખી રિએક્શન જે છે એ આ રીતના થાય છે. તો અહીંયા જે રિએક્શન છે એ સંપૂર્ણપણે સંતુલન આપણે કરી શકીએ છીએ. ચલો, એના પછી છે કોયડો 13.2, જે તમારે જાતે જોઈ લેવાનો છે. કોયડો 13.3 જે પણ જોઈ લેવાનો છે, લખાણ સંબંધિત પ્રશ્ન જે પ્રેક્ટિસ કરવાના છે. ભૌતિક ગુણધર્મો આપણે અહીંયા જોઈશું, એમાઇડ સંયોજનોના ભૌતિક ગુણધર્મો. તો સૌપ્રથમ આપણે કહીએ તો જે સંયોજનની અંદર NH2 જોડાયેલો હોય તો એની સ્મેલ જે છે બહુ જ ખરાબ સ્મેલ હોય છે, માછલી જેવી તીવ્ર વાસવાળા વાયુ છે. નિમ્નતર એલિફેટિક એમાઇન સંયોજનો માછલી જેવી વાસવાળા વાયુઓ છે. જો તમે કોઈ નદી કિનારે આમ તેમ ગયા હશે તો ત્યાં જે માછલીઓ છે પાણી સુકાવાના લીધે મરી જાય છે અને ત્યાંથી તમે જ્યારે પસાર થાવ છો ત્યારે તમને બહુ બેડ સ્મેલ આવે છે. તો એ છે માછલી અને જે જીવજંતુ છે એ મરી જાય છે તેની સ્મેલ. તો અહીંયા જે એનિલિન છે, કોઈ બી એલિફેટિક એમાઇન સંયોજનો છે એની સ્મેલ પણ એવી રીતના જ છે. તો માછલી જેવી સ્મેલવાળા વાયુઓ. પ્રાથમિક એમાઇન સંયોજનો 3 કે તેથી વધુ કાર્બન પરમાણુ ધરાવતા પ્રવાહી છે અને તેનાથી ઉચ્ચતર એમાઇન સંયોજનો ઘન હોય છે. તો પ્રવાહી કોણ છે અને ઘન કોણ છે? તો 3 કે 3 સુધીના જે છે એ અહીંયા જે છે એ પ્રવાહી છે અને ઉચ્ચતર એમાઇન સંયોજનો ઘન હોય છે. સામાન્ય રીતે એનિલિન અને અન્ય એરાઇલ એમાઇન સંયોજનો રંગવિહીન હોય છે. તેનો કોઈ જ રંગ હોતો નથી, પરંતુ સંગ્રહ દરમિયાન વાતાવરણીય ઓક્સિડેશનને કારણે તે રંગીન બને છે. તો યાદ રાખવાનું છે તેના ભૌતિક ગુણધર્મોની અંદર. તો પહેલો ભૌતિક ગુણધર્મ યાદ રાખશો કે માછલી જેવી તીવ્ર વાસ, માછલી જેવી તીવ્ર વાસ.
1થી 3 સુધીના પ્રવાહી સ્વરૂપે હોય છે એમાઇન, અને એનાથી ઉપરના જે છે એ હોય છે ઘન સ્વરૂપે હોય છે. સામાન્ય રીતે એનિલિન છે અને અન્ય અન્ય એરાઇલ સંયોજનો છે તે કેવા હોય છે? રંગવિહીન. સામાન્ય રીતે રંગવિહીન હોય છે, પરંતુ જો તેને કોષામાં સંગ્રહ કરવામાં આવે ત્યારે ઓક્સિડેશન થઈને તે રંગીન બને છે. રંગીન ક્યારે બને યાદ રાખવાનું, જ્યારે બનાવવામાં આવે ત્યારે રંગવિહીન હોય છે, પરંતુ તે વાતાવરણીય ઓક્સિડેશન એટલે કે વાતાવરણીય ઓક્સિજન, જો ઓક્સિજન એનિલિન સાથે થોડો બી ભળી જાય તો તે તરત જ રંગીન બની જાય છે. નિમ્નતર એલિફેટિક એમાઇન સંયોજનો પાણીમાં દ્રાવ્ય હોય છે, કારણ કે તેઓ પાણીના અણુઓ સાથે હાઇડ્રોજન બંધ બનાવે છે. જે સંયોજન હાઇડ્રોજન બંધ બનાવે તે પાણીની અંદર દ્રાવ્ય હોય છે. કેવી રીતના હાઇડ્રોજન બંધ બને છે આપણે આગળ ચર્ચા કરીશું. એમાઇન સંયોજનોમાં જળ વિરાગી આલ્કાઇલ ભાગનું કદ વધવાના કારણે મોલર દળ વધે છે. જળ વિરાગી એટલે કે જળ સાથે તે અણુ આખો સંયોજાય છે અને તેથી તેનું જે દળ છે એ પણ વધી જશે. દ્રાવ્યતા ઘટે છે. ઉત્તર એમાઇન સંયોજનો અનિવાર્ય રીતે પાણીમાં અદ્રાવ્ય હોય છે. એમાઇન સંયોજનોમાં નાઇટ્રોજન અને આલ્કોહોલ સંયોજનનું ઓક્સિજનની વિદ્યુત ઋણતા અનુક્રમે 3 અને 3.5 એમ ધ્યાને લઈને એમાઇન સંયોજનો અને આલ્કોહોલ સંયોજનોની પાણીમાં દ્રાવ્યતાની ભાતનું અનુમાન કરી શકો છો. તો જેમ જેમ કાર્બનની સંખ્યા વધે છે તેમ તેમ એમાઇન જે છે પાણીમાં એનું અદ્રાવ્ય થતા જાય છે. એટલે જો આપણે એક કાર્બનવાળું એમાઇન સંયોજન લઈએ, જેમ કે CH3NH2, તો તે પાણીમાં દ્રાવ્ય થશે, પરંતુ જો વધારે કાર્બનવાળું લઈએ તો તે પાણીમાં તેની જે દ્રાવ્યતા છે એ જેમ જેમ ઉચ્ચતર કાર્બન તરફ જઈએ તેમ તેમ ઘટતી જાય છે. અહીંયા જે છે એ તમારે એકવાર વાંચી લેવાનું છે. જે ક્રમાંક છે એ છે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. તો સૌ પ્રથમ વધારે જે પ્રતિક્રિયાત્મક છે જે પ્રાથમિક છે, એના પછી દ્વિતીયક અને લાસ્ટમાં છે તૃતીયક. NH2 પાણી સાથે કેવી રીતના હાઇડ્રોજન બંધ બનાવે છે તે આપણે અહીંયા જોઈએ. આ છે RNH2, RNH2, અહીંયા પણ RNH2 છે, અહીંયા પણ RNH2 છે, અહીંયા પણ RNH2 છે. દરેક સાથે તમે જોઈ શકો છો કે દરેક NH2નો જે હાઇડ્રોજન છે એ બીજા સંયોજનના નાઇટ્રોજન સાથે બંધ બનાવે છે, જેમ કે RNHH. તો આ હાઇડ્રોજન બીજા નાઇટ્રોજન સાથે બોન્ડ બનાવશે. આના એક હાઇડ્રોજન, બીજો હાઇડ્રોજન, આ હાઇડ્રોજન કોઈ બીજા નાઇટ્રોજન સાથે બોન્ડ બનાવશે અને હાઇડ્રોજન, હાઇડ્રોજન, આ નાઇટ્રોજન બીજા હાઇડ્રોજન સાથે બોન્ડ બનાવશે. તો દરરોજ નાઇટ્રોજન અને હાઇડ્રોજન વચ્ચેનો બોન્ડ, નાઇટ્રોજન અને હાઇડ્રોજન વચ્ચેનો બોન્ડ, અહીંયા હાઇડ્રોજન અને નાઇટ્રોજન વચ્ચેના બોન્ડ. તો આ છે હાઇડ્રોજન બંધ. આ રીતના તે પાણીમાં દ્રાવ્યતા ધરાવે છે. અહીંયા કોષ્ટક આપેલું છે. કોષ્ટકની અંદર તમને ઉત્કલન બિંદુ આપેલા છે, તો જે તમારે જોઈ લેવાના છે.
અહીંયા ભૌતિક ગુણધર્મો સાથે આપણે આજનો લેક્ચર પૂરો કરીશું. All of you, thanks.